નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુરમાં શાકભાજીના વેપારીઓ બેઠક વ્યવસ્થાના વિવાદને લઈને ઉતર્યા ધરના પર. છોટાઉદેપુર જિલ્લામાં નગરપાલિકાના કર્મચારીઓ અને શાકભાજીના વેપારીઓ વચ્ચે બેઠક વ્યવસ્થાને લઈને વિવાદ સર્જાયો છે, જેમાં નગરપાલિકાના કર્મચારીઓ અને શાકભાજીના વેપારીઓ વચ્ચે બોલાચાલી થઈ હતી અને જેને કારણે નગરમાં સવારથી જ ભરાતા શાક માર્કેટો બંધ દેખાયા હતા. છોટાઉદેપુર નગરમાં ત્રણ જેટલા શાક માર્કેટો ભરાય છે, પરંતુ ત્રણે ત્રણ બંધ હતા અને શાકભાજી વેચતા વેપારીઓ ભેગા થઈને નગરપાલિકા પરિસરમાં ધરના પર બેઠા હતા. ધન્યવાદ.
જે સાહેબ એમ કે ને કે ત્યાં એમ કે તેને એક કલાક અહીંયા આવીને ભયા એટલે ખબર પડે કે હા, બરાબર તડકામાં.
મોદી.
<laughs>